કૃષ્ણની જે લીલા છે, જે જૈનમાં મેં કીધું એમ જેલમાં રહ્યા મેલ જેવું, આપણે જેને નાગદમન કહીએ છીએ એ શું છે? સમાજમાં જે લોકો વિષ ફેલાવે એને ઉગતા નાનપણથી જ, એમ નહીં કે મારો વારો આવશે ત્યારે. અત્યારે વિપક્ષવાળા શું કે કે મજબૂત તમે જો અમે સરકાર ઉપર આવશું તો આમ કરી દે હું, એટલે ભાઈ તમારો મેળ ન પડતા સુધી અમારે શું કરવું? એવું નહીં, તમે જે કાંઈ છો ભૂતકાળમાં હતા, સત્તા ઉપર ભવિષ્યમાં આવી શકો એમ છે, એટલે તમે અમારા કરતાં વિશેષ તો છુઓ, એ તો નક્કી થયું. તો તમે કમસે કમ માર્ગ તો બતાવો. કૃષ્ણ ભગવાને એમ ન કીધું કે હું જવાન થાઉં પછી હું નાગને જાઉં, ત્યાં સુધી કોઈક રસ્તો બનાવો, ત્યાં પાણી બાણી ન આવે, પછી નાગ મને કરડે નહીં, એવું હું એક ફેબ્રિકેટેડ ક્યાંક ઓલું બનાવું કે કરડે તો મને લાગે નહીં, અને તો એવું કાંઈ નહીં. છોકરો એવા હતા બુદ્ધિપૂર્વક ગેડી દડે રમવાનું બાનું કાઢ્યું, ગેડી દડે રમવા માંડ્યા, કોકે યમુના નદીમાં નાખી દીધો દડો બુદ્ધિપૂર્વક અને કીધું કે લાવો હું લઈ આવું. કોકે કીધું ભાઈ ત્યાં તો કાળી નાગ છે હો ભાઈ, આખું ઝેર જેવું છે યમુનામાં આમ ને તેમ, તો ત્યાં તમે જાતે એ કે હો, કારણ કે મૂળ તો હું તો અવતારી ભગવાન તો હોતા ને, એ તો ચરિત્ર લીલા જેને કે ને કે લીલા એ આ એ ત્યાં ગયા. ઓલા એ કીધું નાગણે કે કાં તને તારા તું માર્ગ ભૂલ્યો ને કાં તને તારા વેરીએ વળાવ્યો, નહીતર મથુરા નગરીમાં તું અહીં આવ્યો નહીં કોઈ દી, ત્યાંથી મેલીને નક્કી તારો કાળ બોલાવ. ઓલા કે નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં દડે રમતા હતા નાગનું શીશ હું હાર્યો, હું આ વટથી આવ્યો છું, હું આ મારે હરીફાઈ હતી કે કાં હું દડો લઈ આવું કાં નાગનું માથું લઈ આવું, આવું મેં શરત મારી છે, એટલે દડો તો લીધા વગર જાય નહીં, ગમે ભલે માથું કપાઈ જાય કે ગમે એમ થાય. પછી ઓલા ફાઇટ થઈ, આપણે બે જાણીએ છીએ, બેઉ બળિયા બાથે વળગ્યા કૃષ્ણે કાળી નાગ નાથિયો, અને જગાડ તારા નાગને હું બાળકૃષ્ણ જે હતું આપણે કવિતા આવે છે નાગદમનની એ. અને પછી સહસ્ત્ર ફેણા ફૂંફે જેમ ગગન ગાજે હાથીઓ, ગગનમાં હાથી જેમ ગાજતા હોય હાથીઓ વરસાદ વરસે ને ગગનમાં જેમ આ વાદળા ફાટી જાય એમ ગાજતા હોય, એવી લડત ત્યાં પાતાળમાં થઈ આની સાથે, ભગવાન કૃષ્ણ સાથે. અને પછી ઓલા ગાય જેવા થઈ ગયા, હરવી દીધા. એટલે નાગણે કીધું બેવું કરજોડી વિનવે સ્વામી મૂકો અમારા કંથને, અમે અપરાધી કાંઈને સમજ્યા ન ઓળખા ભગવાનને. આવડો કેવા કૃષ્ણ હતા. એણે ન કીધું કે મારો વારો આવે ત્યારે હું નાગદમન કરીશ વિપક્ષની જેમ. એણે કીધું મારાથી થાય તેટલું ત્યારે ને ત્યારે કરી લેવું.